પતંગ રસિકોને આ ઉત્તરાયણ મોંઘી પડવાની છે, કારણ કે પતંગ બનાવવા માટેની લાકડી, કાગળ મોંઘા થતાં મજૂરી વધી હોવાને કારણે પતંગના ભાવમાં પણ વધારો થયો છે. તો જાણો પતંગના ભાવમાં કેટલો વધારો નોંધાયો છે આ અહેવાલમાં.
જ્યારે પતંગના દોરામાં નહિવત વધારો છે, તેમ છતાં ઘસામણી મોંઘી થતાં સીધી અસર થશે. જો કે બોબિનમાં 5% જેવો ઘટાડો પણ નોંધાયો છે. ગત વર્ષે 100 નંગ પતંગના 300થી 500 રૂપિયા હતા, તે હવે આ વર્ષે 100 નંગ દીઠ 30થી 50 રૂપિયાનો વધારો થયો છે. ઉત્તરાયણમાં મન મૂકીને પતંગ ચગાવી આકાશને રંગબેરંગી કરતા સુરતી લાલાઓને પતંગ ખરીદવા માટે બમણા પૈસા ખર્ચવા પડશે. હાલ ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બજારોમાં અવનવા રંગબેરંગી પતંગો જોવા મળી રહ્યા છે. જો કે આ વખતે પતંગના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 15% વધારો થતાં પતંગ રસિકોના ખિસ્સા પર કાપ મુકાશે. આ સાથે જ ભાવમાં વધારો ઝીંકાતા ખરીદી ઉપર પણ અસર પડશે. આ અંગે પતંગ બજારમાં 3 પેઢીથી પતંગનું વેચાણ કરતા ઘનશ્યામભાઈ છત્રીવાલાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક પર્વોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ સુરતી લાલાઓ માટે મોંઘી રહેશે. તેમ છતાં અનુભવ થકી કહી શકાય છે કે પતંગમાં ભાવ વધારો થવા છતાં સુરતી લાલાઓ ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં કોઈ કચાશ બાકી નહીં રાખે. મોંઘા ભાવે પણ સુરતીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે લાકડી, કાગળ, પેટ્રી પ્રોડક્ટ, સ્ટીલ સહિતનું મટીરીયલ મોંઘું થયું છે. ઉપરાંત પતંગ બનાવવાની મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. ગત વર્ષે 100 નંગ પતંગના 300થી 500 રૂપિયા હતા, તેની સામે આ વર્ષે 100 નંગ દીઠ 30થી 50 રૂપિયાનો વધારો થતાં એ જ વસ્તુ 340થી 350 અને 550 સુધીના ભાવમાં પડી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પતંગ બનાવવા માટે વાંસની લાકડીઓનો સૌથી વધુ ઉપયોગ થાય છે, ત્યારે આ વખતે વધુ વરસાદ પડવાને કારણે આ લાકડીનું ઉત્પાદન ખૂબ જ ઓછું થયું છે. 50% જેટલું જ ઉત્પાદન પતંગની લાકડીઓ માટે થયું છે. 50% સાથેના આ ઉત્પાદનના માલમાં પણ અનેક લાકડીઓ તકલાદી આવે છે, જેમાં પતંગ બનાવતી વખતે તે તૂટી જાય છે અને તેનું પણ નુકસાન થયું છે, જેની સીધી અસર ઉત્પાદન પર થઈ છે. તેના લીધે પણ પતંગના ભાવમાં વધારો થયો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.